આવો આપણે પ્રભુના નામને ધન્યવાદ આપીએ, પ્રભુના નામની સ્તુતિ કરીએ. Logos Bible Studyની સેવાને માટે પ્રભુનો આભાર માનતા પ્રભુના હાથોમાં સોંપાઈએ છીએ. આજનો દિવસ બે હજાર પચીસના વર્ષનો ત્રણસો ને નવમો દિવસ, થ્રી ઝીરો નાઇન, પાંચમી નવેમ્બર બે હજાર પચીસ અને બુધવારનો નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો આભાર માનતા પ્રભુની સ્તુતિ કરીએ છીએ. પાઉલ પ્રેરિત ફિલિપિયોની મંડળીને પત્ર લખતા લખે છે કે પ્રભુમાં સદા આનંદ કરો, પ્રભુમાં સદા આનંદ કરો. હવે ફિલિપીની મંડળીને પાઉલ પ્રેરિતે જે પત્ર લખ્યો એ સુવાર્તાના કારણે સાઠની સાલમાં એ જેલમાં હતો, બંદીખાનામાં હતો અને ત્યાંથી ફિલિપીની મંડળીને પત્ર લખ્યો. પોતે બંદીખાનામાં છે, રોમન સામ્રાજ્યના સૈનિકો ચોકી પહેરો ભરી રહ્યા છે અને એ એવું લખે છે કે આનંદ કરો. પોતે મુશ્કેલીમાં છે, પ્રશ્નમાં છે, પણ કહે છે આનંદ કરો. એટલે ફિલિપિયોનો પત્ર એ આનંદનો પત્ર, પ્રેમનો પત્ર એ રીતે ઓળખી શકાય છે. રોબર્ટ રીડ નામના એક મિશનરી જે શરીરે અશક્ત હતા, એમના હાથની આંગળીઓ વળી ગઈ હતી, પોતે પોતાનું બાઇબલ પણ ઉંચકી ના શકે. કોઈ વ્યક્તિ એમના ખોળામાં બાઇબલ મૂકી આપે અને જ્યારે કલમ કાઢવાની હોય ત્યારે પાનું ફેરવી આપે એવી પરિસ્થિતિ એમની હતી. પણ પ્રભુને કદી ફરિયાદ કરી નહોતી કે પ્રભુ શા માટે મારા શરીરમાં આવી તકલીફ. પોર્ટુગલમાં તેમને મિશનરી તરીકે આમંત્રણ મળ્યું અને જ્યારે તેમણે સ્વીકાર્યું ત્યારે આજુબાજુના લોકો વિચાર કરતા હતા કે પોતે ચાલી શકતા નથી, પોતે ખાઈ શકતા નથી, બાઇબલ ઉઘાડી શકતા નથી, એ મિશનરીની સેવા શું કરશે, ત્યાં જઈને શું કરશે? પરંતુ ત્રણ જણની મદદથી તેઓ પોર્ટુગલમાં ગયા. ત્યાં સુવાર્તાનું કાર્ય કર્યું અને સુવાર્તાની મિટિંગો કરી અને એ દ્વારા ઘણી બધી વ્યક્તિઓએ પ્રભુ ઈસુનો સ્વીકાર કર્યો. અને એ અરસામાં સિત્તેર વ્યક્તિઓને મિશનરી તરીકે એમણે તૈયાર કર્યા. મિશનરી તેડું પ્રભુએ આપ્યું, પણ કેવી રીતે સેવા કરવી એ શિક્ષણ આ રોબર્ટ રીડ સાહેબે એમને શિક્ષણ આપ્યું.
મિટિંગમાં કોઈક ખોળામાં બાઇબલ મૂકી આપે અને સંદેશો આપતા હતા. એવી પરિસ્થિતિ જ્યારે મિશનરી તરીકે ગયા, તમે મિશનરી તરીકે શું કામ કરશો ત્યાં? એના જવાબમાં એમણે કહ્યું કે મારે તો કશું કામ કરવાનું છે જ નહીં, મારે તો લોકોને ઈસુની વાત જ કરવાની અને મારા મુખના શબ્દો તો હું બરાબર બોલી શકું છું, તો હું બોલીને પ્રભુની સુવાર્તા પ્રગટ કરીશ. અને એમણે કર્યું પણ એવું. મારા શરીરની નબળાઈ એ પ્રભુના કામને માટે દિવાલ નથી, પણ એ મારું પ્લેટફોર્મ છે. મારી નબળાઈ દ્વારા બીજાઓને પ્રભુની સુવાર્તા હું આપીશ અને એ એમણે પ્રભુની સુવાર્તા આપી. પ્રભુમાં આનંદ કરો. ફિલિપિયોનો પત્ર ચોથો અધ્યાય ને ચોથી કલમ પાઉલ લખે છે, પ્રભુમાં આનંદ કરો, સદા આનંદ કરો. ફરીથી કહું છું કે તમે પ્રભુમાં આનંદ કરો. અને આ કલમ એ મિશનરી રોબર્ટ રીડ સાહેબનો જીવનનો હેતુ હતો. ગમે તેવી પરિસ્થિતિ છે, મુશ્કેલીઓ છે, પણ મારે પ્રભુમાં આનંદ કરવાનો. અને વાલા ભાઈઓ અને બહેનો, એમનું કહેવું એવું હતું મિશનરી સાહેબનું કે પૃથ્વી પર આનંદ કરવાને માટે જે બાબતોની જરૂર છે એવી બે બાબતો મારી પાસે છે, તો હું શા માટે આનંદ ના કરું? અને કોઈએ પૂછ્યું કે તમારી પાસે એવી બે બાબતો કઈ છે? તો એક છે મારો ઈસુ પ્રભુ અને બીજું મારું બાઇબલ. આ બે મારી પાસે છે તો મારે આનંદ જ કરવાનો. અને વાલા ભાઈઓ અને બહેનો, મિશનરી રીડ સાહેબના શબ્દો, ગમે તેવી મુશ્કેલી છે પરંતુ પ્રભુમાં આનંદ કરીએ. અને આજે કોઈક રીતે આપણે તકલીફમાં છીએ, મુશ્કેલીમાં છીએ, પ્રશ્નમાં છીએ, સમસ્યામાં છીએ, માંદગી અને બીમારીમાં છીએ, પણ પ્રભુમાં આનંદ જ કરીએ. પ્રભુ બધી જ બાબતો સારી કરનાર છે. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનતા તમારા પવિત્ર નામને ધન્યવાદ આપીએ છીએ કે આજે તમારામાં આનંદ કરવાની બાબત અમને સમજાવી, ત્યારે અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ અને તમારામાં આનંદ કરીએ છીએ. ભલે એમને મુશ્કેલીઓ હોય, પ્રશ્નો હોય, બીમારી હોય, માંદગી હોય, ઓપરેશન થયું હોય, પરંતુ અમે તમારામાં આનંદ જ કરીએ છીએ. ઈસુ અમારા પ્રભુના પવિત્ર ત્રિએક નામમાં સાંભળો અને માન્ય કરો. આમેન.